પાદરા નગરપાલિકાની આવનારી સામાન્ય ચૂંટણીને લઈને હવે વિવાદનો નવો ચિંગારીઓ ભભૂકી ઉઠ્યો છે. વોર્ડ નંબર ચારની અનામત બેઠકની ફાળવણીને લઈ સ્થાનિક મતદારો અને આગેવાનોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ચૂંટણી પંચ દ્વારા વોર્ડ નંબર ચારની અનામત બેઠક અન્ય વોર્ડમાં સ્થળાંતર કરી વોર્ડ નંબર ત્રણમાં ફાળવતા વિરોધનો માહોલ સર્જાયો છે. સ્થાનિક આગેવાનોનું કહેવું છે કે વોર્ડ નંબર ચારમાં અનુસૂચિત સમાજના બારસોથી વધુ મતદારો છે, એવામાં અહીં અનામત બેઠક ફાળવી યોગ્ય રહી હોત. આ મુદ્દે પાદરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે જ ચૂંટણી પંચ, મુખ્યમંત્રી તેમજ ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવી છે. પાદરા નગરપાલિકાના સાત વોર્ડમાંથી હાલ બે સામાન્ય અને બે પછાત વર્ગની સીટ ફાળવાઈ છે, પરંતુ અનુસૂચિત વર્ગને બે સીટ ફાળવવાની માંગ સાથે હવે આ મુદ્દે રાજકીય ગરમાવો વધી રહ્યો છે.
જય ભીમ. અમો પાદરા નગરપાલિકા વોર્ડ નંબર ચારના તમામ મતદારો અત્યારે પાદરા મામલતદાર સાહેબને રજૂઆત કરવા માટે આવે છે કે પાદરા વોર્ડ નંબર ચારની અંદરથી અનુસૂચિત જાતિની જે અનામત સીટ હતી તે કોઈપણ જાતના જાહેરનામા વગર ચૂંટણી આયોગ દ્વારા વોર્ડ નંબર ત્રણની અંદર તબદીલ કરવામાં આવી, જેના લઈને અમો મતદારો લગભગ લગભગ આખા વોર્ડના છ હજારથી વધારે મતદારો અને તેની અંદર અમો અનુસૂચિત જાતિના પંદરસોથી વધુ મતદારોની એક અનામત રિઝર્વ સીટ, જેમાં અમારો કોઈ પ્રતિનિધિ ચૂંટાઈને અમારું જે પણ સારું થઈ શકે એ રજૂઆત જ્યારે નગરપાલિકામાં કરવા જતો હોય ત્યારે અત્યારે અમારો કોઈ પ્રતિનિધિ રહેલ નથી. જાતિગત મતભેદ એ આખા ગુજરાતમાં, આખા દેશમાં અત્યારે પણ બનતા હોય છે, ત્યારે અમારો કોઈ પ્રતિનિધિ નહીં હોવાના કારણે અમારે આગામી દિવસોની અંદર પણ જાતિગત ભેદ મતભેદનો ભોગ બનવું પડે તેવું બની શકે તેમ છે. એટલા માટે અત્યારે અમે મામલતદાર સાહેબને આની રજૂઆત કરી છે અને બને તેટલી ઝડપથી ચૂંટણી આયોગ આ વસ્તુની નોંધ લે. અત્યારે અમે મતદારો મામલતદાર સાહેબને રજૂઆત કરી છે અને આવનારા સમયની અંદર અપેક્ષા રાખીએ છીએ કે અમારી માગણી પૂરી કરશે. જો યોગ્ય ચૂંટણી આયોગને લાગતું હોય કે આ મતદાન કદાચ વોર્ડ નંબર ત્રણની અંદર વધારે સારું થઈ શકે અથવા તો ત્યાં આગળ વસ્તી વધારો થયો હોય, તો અમારી માગણી એ પણ આની અંદર રજૂઆત અમે કરી છે કે વોર્ડ નંબર ત્રણમાં પણ એક રિઝર્વ સીટ થાય અને વોર્ડ નંબર ચારની અંદર પણ રિઝર્વ સીટ થાય, કારણ કે કુલ મતદાનો આખા સાત વોર્ડ છે પાદરા નગરપાલિકા, સાત વોર્ડની અંદરથી કુલ અઠ્યાવીસ મતદાર છે અને અઠ્યાવીસની અંદરથી માત્ર ને માત્ર અનુસૂચિત જાતિની એક જ સીટ છે. તો અમારી એ પણ માગણી છે કે એક સીટની બે સીટ થવી જોઈએ, જેથી અમારું પ્રતિનિધિ ત્યાં જઈને યોગ્ય રજૂઆત કરી અમને ન્યાયની તરફે અને યોગ્ય વહીવટની અંદર અમને લાભ મળી શકે.